સંતરામપુરમાં સ્ટેટ મોનિટરીંગ સેલ દ્વારા સંત ભુવનેશ્વરી મંદિર પાસેથી રોડ પર વિદેશી દારૂથી ભરેલી ઇનોવા કાર પકડી રૂપિયા 12.62 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. ગાંધીનગરની સ્ટેટ મોનિટરિંગ સેલને મળેલી ચોક્કસ બાતમીના આધારે 18 જુલાઈના રોજ સાંજે સંતરામપુરથી લુણાવાડા જતા રસ્તા પર ચીબોટા નદી નજીક આવેલા ભુવનેશ્વરી માતાજી મંદિર પાસે ઇંગ્લિશ દારૂથી ભરેલી એક Toyota Innova car number GJ 16 W 7509ને રોકી તપાસ કરતા કુલ 2170 નંગ દારૂની બોટલો મળી આવી હતી. દારૂની પેટીઓ વિના પરમિટ ખાખી પઠ્ઠાની પેકિંગમાં છુપાઈ હતી. કાર ચલાવતો મહેબૂબ મિયા મુખ્તાર સિંહ અંસારી રહેવાસી નડિયાદને સ્થળ પરથી ઝડપી લેવામાં આવ્યો. આરોપીની પૂછપરછ દરમિયાન ખુલ્યું હતું કે તેઓ દારૂ રાજસ્થાનના ફળવા ગામથી લાવતા હતા અને અગાઉ પણ આ રીતે દારૂની હેરાફેરી કરી ચૂક્યા છે. આરોપીઓ ગેરકાયદે હેરાફેરી માટે અસલી નંબર પ્લેટને બદલે નકલી નંબર પ્લેટનો ઉપયોગ કરતા. આ ઉપરાંત આ કામે સામેલ વધુ આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી છે. આરોપીઓ સામે પ્રોહિબિશન એક્ટ તથા BNSની સંબંધિત કલમો હેઠળ નોંધવામાં આવ્યો છે અને તપાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર પલાસ દ્વારા ચાલુ છે. સ્થાનિક તંત્ર સામે સવાલ ઉઠ્યા. આ પ્રકારની મોટા પાયે હેરાફેરી સ્થાનિક તંત્ર અને કાયદો વ્યવસ્થાની રહેમ નજરમાં કેમ મહીસાગર જિલ્લાના સંતરામપુરમાં શક્ય બની રહી છે? સંતરામપુર તાલુકામાં દારૂ, જુગાર અને નશીલા પદાર્થોના ધંધાઓએ ફરી માથું ઉંચક્યું હોય તેવી સ્થિતિ ઊભી થઈ છે, ત્યારે સંતરામપુર પોલીસ પ્રત્યે અનેક સવાલો લોકપંથકમાં ચર્ચાનો વિષય બન્યો છે. આ બાબતે એવા ગુજરાત રાજ્યના DGP સાહેબ અને ગુજરાતના ગૃહમંત્રી સાહેબ શું પગલાં ભરે તે જોવાનું રહ્યું.